હા વિકલો જારો બારો વાખીને જન્મ પૂરાઈ ગયો. કોણ જ નહીં હોણું તું તોય. ડોહા એ ડોહા
અને સોમલા સોમલા આય.
આયા જ નું.
અને પણ તું આ પીન તો મારા પાસે આવે જ નહીં.
ચમ?
તો પીન મોકલા આવે મારા પાસે, મારું હો જાય છે તો પીન તું આવજે કે
અમારા પૈસાને પીને આયા કોઈ.
પણ લે હું કોમમાં આવ્યો તો અત્યારે?
કોમ એટલે આયા કે અમે તો તમારા પાસે આવીએ એના.
આજે હું કોમમાં આવ્યા હતા?
કોમ તું ગો તને આવો ખબર હે?
ઓવા તો કોઈ માલફા બાલફા પાડવાના છે?
માલપુઆ પાડવાના હું, શક્કર પાડા પાડવાના હું, સમોસા પાડવાના હું.
તો પછી અમને બોલાવશો કે પછી એમનામાં જ?
તમે કેમ બનાવવાનું?
અલ્યા પણ અમારે ઘેર પણ તારા ઘેર શક્કરપારા મેં જોયા નહીં, એક કીધું આવું.
નહીં જોયા?
ના ભાડ્યા જ નહીં ને.
તે ફોટાની કોપી કાઢી આવું.
કોપી કાઢ જાય, કોપી કાઢ જાય જા.
એ વાત જવા દો નહીં, આપણે થોડું કામ ત્યાં આવ્યો તો હું
હા હા કે
જવું કરિયાણું લેવા.
હા
હું પૈસા નહીં.
હવે તો કોઈ થોડું સાફ કોનું છે તો તમે વાત દ્વારે આવો છો.
સાહેબ કોનું નહીં દો. આ આ તો તમારો ભાવ ભારો એટલે આયા કોઈ.
હા અરે ભાવ તો તું તો કાજામાં રસરી તોય મારા આબુ પડે છે, ઓમ પડ્યો તોય મારા આબુ પડે છે. કોઈ આવો ભાવ હતો છે?
ભાઈ બંને આપણે તો
અરે કોઈ આવી આવી ગોળી ભાઈ બંધ તો હોય નહીં પણ.
તમારું કરવાનું ભાઈ ચાલવાના હું.
અરે આ હું કીધું કે હું કોઈ કોમ જતો નહીં કે હે પછી પૈસા તાર લઈ લઈને આલું.
ડોહા મારું નામ સોમલો ખબર ને તમને?
હા અરે એ તો મેં તારા દફતરમાં જોયું છે, તારું લોન સોમલો છે તું.
વાત વાપરી આખી.
આ આખી વાત ક્યાં છે પણ
નામ સોમલો. હા મારા જોરાવર ના બનવું પડે.
ના ના તારા જોડાવા બનવું તો પછી મારા ડાકુ ના બનવું પડે.
બની તો આવી તો તાન.
હા તો તમે આવી જાઓ, કોઈ આજે થોડું કઈ ભૂલું પણ ખાઈ બેઠા છે.
એ વાત છોડો ને ભાઈ ચાલો ને.
આ પૈસા તને પણ હું એ તો કામ કરું છું, પૈસા તને આલાન કરું.
આ ટાઈમ લેવા જવું હોય યાર.
અરે હા હા ત્રણ વાત ના હોય તો ઉધાર લાવજે.
બાકી નહીં હાલ તો પેલું થઈને આવ્યો હું.
સાહેબ તમારો વ્યવહાર મટી ગયો છે બધે.
શું કહેવાનું મારે તમને કહેવાનું?
એટલે દારૂવાળા નહીં, તમારો વ્યવહાર રહેશે ને આનો વ્યવહાર તમે નહીં રાખતા.
એ તો ચાલે વીસ રૂપિયામાં.
હા એ તો ત્યાં જ બાકી હોય તો પછી કારણ કે પેલો આલે ના તમને એને બંધ કરો ને આર્યો રાખો વ્યવહાર.
હું તો જો સમોસા બનાવવાનો હું,
હા
પછી શું કહેવાય શક્કરપારા બનાવવાનો હું, મેથીનો ભજીયો બનાવવાનો હું,
હા હા. મારું કઈ ભાઈ એ તને આપણે લાવો તો બનાવો ને.
શિયા પી માવો લાવવાનો હું તો હું નહીં આલું પછી
અરે એક બાર તું કે પૈસા નહીં માવો ને બધું તું ક્યાં લાવું છું?
તે પૈસા આલશો ને
મારા પાસે હાલ નહીં લ્યા.
તો કરો આગું પાછું કરો.
આઘું પાછું તો આપણે બે આઘા પાછા બેસે તારે આઘું પાછું થાય. હું તને ભાડું જ માની જેમ તેમ થાય છે લે, હું આઘું પાછું કરું?
ચોકી બંધ કરીને આલો.
મારું કહું પણ તું દારૂ બંધ કર તો જ નહીં પડે મારા પાસે.
બંધ બંધ
હે એ હાલ ના તાર પૈસા લેવા છે બંધ કીધું અને પાછું અડધા કલાક તે આવું પાછું લે એમાં તો હું બંધ કર્યો છે લ્યા.
જેવું જોઈને તાન પૈસા લે તો પાંચ મિનિટ થાય.
હા દારૂ પી ચાર પાંચ મિનિટ થાય તમારે.
આયા ભૂલ પડી જાય છે યાર.
હા ત્યાર પછી
કોને કહેવાનું મારા કઈ નહીં કેવું આમ તઈ પૈસા આલજો.
પૈસા હાલ કરી મારા પાસે શું નહીં ઉધાર લ્યા તું તાતા.
ડોહા ના તમે બાકી લઈ આલો.
હા અરે બાકી પણ હું કહું છું હું કઈ બાકી લઈ આલું કે એ લાઈટ પેલા વિક્રમના પાસે તા
ડાકુ નામ દેશો જ નહીં તમે તારે.
તમે એ
ડાકુ દસ હજાર રૂપિયા આલે ને તો એ નહીં લેવા.
હા તો પણ હું તો તોય તને લાઈને આલું.
ઘરમાં પડી રહ્યો છે અને બાર બાજુમાં ઓકના આગળ કૂતરો બંધ્યો હો.
અમે એ તો એને પાડ્યો હોય તો બધા કૂતરા તો
કોકને જવું હોય તો ઘરમાં જોડી જવું હોય તો ચોકને જાય કહેજો.
ચમ
જીએ એટલે પેલું ભાવ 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 કરો તાનું.
કૂતરો પણ કૂતરો એને રોટલો ક્યાંથી લેતો છે નોખો એક બહાર જ નહીં.
રોટલા લેવા જવું પડશે ને.
હા એ કે એ તો કહું છું તાર કે તું કેમ કરું હું તો?
શું કરશો કે તાન કોક મજૂરી આલો તાન.
અરે આ મજૂરી એ વનમાં જે આલ્યા સીધીમાં જે શાલ નહીં મેલે અને મજૂરી હાથું કે આજુ પછી લે કપાલ પાડ્યો બધો રીતે લે પાવલો હાલતા અને તને વાંચો બહુ રૂપિયા આલું પછી
બસો રૂપિયા
કલાક તમે એક ફેરા બહાર આલું થોડું છે લ્યા.
પાંચસો રૂપિયા થાય યાર.
આખા શેતાની પાડ્યો ને એ બધા ચાર પાંચ પાડ્યો બધા છું.
તો પાંચસો રૂપિયા થાય તો તાન.
હા હે ને તાર પણ બોજે હું આવું છું પણ હરખી બોજે પણ કોથો બધો હું હરખું રાખજે.
તમે ના આવતા? ઓમ મન જોયા ઓમ ઓમ ચાલશો ઓમ ઓમ.
અરે તું મને વગાડે ને મારે મને કઈ કરે છે અત્યારે તો પી ગયો એમ.
ડોહા તમે આવો તાન.
આ હેલા ને તું હું પહેલા પહેલા આવું તું હેડ.
લ્યા ઉપર યાર આવી નીકળવાનું યાર પછી લઈ જવાનું પાછું. પછી આ કે તમે જાનું હો
આ જોલે છે તમે હેડ ને તું તાર.
કેવા
આ હરીવા જોલે છે તે તને હેડ આવું છું.
જો લે તો બહુ નામ પાડ્યું ખેતરનું.
ઓવા આ તો જોલ્યું છે તે કહેવાય છે.
તાર તો કોઈ નામ પૈસા આલતું નહીં મજૂરી ભાગ મારો જો.
બસ થઈ ગયો.
અરે છોકરા ઉભો છે ને તો તું તો કોકના છે તો બચીને આવ્યો તો મારા પણ પૈસા માંગે મને આપવા દે.
હેડો કે તાન હેડો.
ઓને પાછું તું તો કોકના બચીને આવ્યો અને મારા પણ પૈસા માગે પાછો.
આ તો આપણે ઉઠે કોનું તાન.
હા, તું પી ગયેલો છે.
કયો ખેતા આવી રહ્યું?
ઓવા આ રહ્યો, આ હોબું છે તો તું આ હોબું પણ લથડા કે કપા ના પાકે મોત કપા પડી.
ના પાકું નો વાહ યાર.
ઓવા અને હરખી બોધી ચાલે.
આમ બંધુ યા અમે જોવા તો ખરી યાર પણ
આ એ તો બતાવું તું તો ખેતર તું રાગે રાગે મારો હોણો રહે જ ને, એટલે તને ખેતર બતાવું ને એટલે તારે શું છે પાર્યો બોધે અને હોજે તને પૈસા કમ્પ્લેટ તાર પૈસા જ દેવાના.
પૈસા પેલા જોઈશી મારા પૈસા.
અરે પાર્યો
કમ પત કમ પત્યું નહીં પૈસા હાથમાં.
કોણ પચીસ હજાર તને પૈસા જ દેવાના.
રતન સતા આવો મારે યાર અઠાણું લેવા જવાનું હોય.
અરે રોધા છે તાર તું તો તારા પણ રોજે ખવડાવજે.
ડોહે એ જો તો ખરી યાર.
હા હા હા, ક્યાં જોવું છે લે?
એ અમમ પાડી બંધુ અમે મે
અરે એમ નહીં, ઓમ કરવાનું છે. તું ઓમ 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 નહીં કરે, ઓમ ઓમ કરવાનું છે.
અમમ મન તો અમમ આવડું તને અમે મે
ઓવા એ તો બતાવું છું. હા, એ મોવા ઊંકી ચોકી નહીં કરવાની, આપણે પહોંચે સીધી પાડ્યો કરે પોણી આપણે પહોંચી હેડે ને સોમલા.
સીધી ડોહા આ વખત રતન સુધારવા દે ખાલી મને. આઠમ દાડે કપા બપ્પા ચૂંટી નાખું. માર નામે સોમલો નહીં. ના ડોહા તો કઈ ખેતર રહી યાર.
આ છે આ રહ્યું લે શેતર તો આખું છે. આ રહ્યું શેતર.
થાકી જો હું તો હેડી હેડી ની યાર એ.
હા, તો હેડવું પણ કોઈ ઘરના ઘરના વાગના શેતર ના હોય ને.
હા
બહુ રૂપિયામાં તો મારે બે ત્રણ દવા મારા ના ખવડાવો તો ને. આ છોકરો
ડોહા કમ્પ્લીટ હન
તું તાર હવે તો હું ભાડું તું કમરે કરજે પાછું પાણી પોણી આ બાદ ના આવે.
ના હોય યાર પોની આ બાજુમાં
ઓવા આમ હરખી બોલો ધર ઓવા ઊંટના બૈરા જેવું થવું જોવે. આ એ હરખી માટી સરાય બે બાજુ.
તને હાથીના ઊંટી ગયો પેલી શું કહેવાય યાર.
અરે જતા પોણી ઓમો ના આવે લ્યા.
ભૂલી ગયો પાછું યાર, ભૂલી ગયો હું તો તમારામાં તમારામાં યાર.
અરે તું મને મને મોટું ચલાવે તું કોમ કર ને.
સબ પોની બની લઈ આવો યાર.
પોણી તો લાવું છું હાલ લાવ ચાલ શું થઈ.
અને આટલું લેતા આવજો.
અરે મારો મારું તો તું એક વાર પાર્યો બાજુ પછી એ લાવું છું તારા ઓલે હું પાર્યો તો બોલ.
પેલા લઈ આવો ની યાર.
અરે પણ લાવીએ છે હાલ હાલ તો આ તો અર્ધમાં પાણી નહીં પહોંચે હાથ પેલું લાવજો
તે ઓળખો મને.
તને.
હું જબલોનું જોરાવર
અરે હોક જ જબર જોડાવાનું પણ હાર્યો કર કે ને.
તો લઈ આવો તે અમે ગાય ગામ હેડ
હા એ લાવું છું તું મને જોઈ લે કે તું કેવી પાડ્યું બધું એક વાર પોકાડજે.
આને દેખાતું
આ આ તો મેં બોધી પર બતાવ્યું નહીં દેખાતું.
બ્રો તંદો બ્રો
હા
જો
આ હા અમાર ખૂબ જ કપાના કોઈ નોકર્યા.
ને કે કપાનો છે પાંચસો રૂપિયાનો છે.
તે જોની યાર તું લઈ આવો.
અરે પણ લાભ તો ના પાડું છું. અરે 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 મારે અરે અરે તું તો અત્યારથી ભૂઈ પર તું પાડ્યો કેમ કે બધે લ્યા?
લો પકડાતો નહીં મને યાર.
અરે પકડવાનો હોય આ લે હું ઊભો થા લે.
ઊભો કરો.
અરે હું ઊભો કરો કપામના પણ કપાના તું તો પાંચસો રૂપિયા ફોન પાય ચલ્યા.
હું તંબુરો પાંચસો રૂપિયા કપાઈ યાર.
અરે તાર તું તો આ આ પડ્યું તો કપાનો ફોન પાય કર.
ભૂઈ પર પકડાય ના મને.
અરે પણ મને ખબર તું છે ત્યાં ભૂઈ પડ્યું છે.
ઓખને બટાકા હું તમારા.
અરે બટાકા નહીં પણ મારું કહું તારા મહેમત ના પણ રવા દે કાર્ય.
પૈસા લો તારા વાદો હું
પૈસા તો પૂરું ચાલે છે પણ પૈસા આલું પારી એક પારી તાર નહીં બંધવાની.
તમે જોન લઈ આવજો.
હા લાવું છે.
ડોહા એ ડોહા
હું ચાલે પણ હા કે
સંભળાતું નહીં યાર. તમે જો યાર ફટાફટ ભર્યા વગર પેલું લઈ આવો. અને પોની લઈ આવો.
હા લઈ આવું. હા લેતો પાણી એવું લેતો ભાઈ.
તમે આવતા આવતા કાપ મેં એ પાડીએ ઓ મેં મેં થઈ જાય.
હા હા હા
ડોલે આવ્યો પૂરી વાત જતો નહીં લેવા ના જો હાકી ગયો હું તો. હવે તો બસ કાઠું પડ્યું. આ સ્વતંત્ર આવે ને એટલે પૈસા પેલા ભેગા રાખવા પડશે એમ તો. ઠંડો આખો તો પારીઓ કરી દઉં હું. આઠમ દાડો જો તું આઠમ દાડો કપમ બપ્પા ચૂંટી નાખી દઉં. અને એમ તો પેલી રોધે તો પૈસા ભેગા કરવા પડશે ખાસે બધા પીવાનું શું કરી દેવું પડશે. તાપમાં મરી ગયા. કપા એ ડોહા મોટા મોટા કરે આવું આવતું એ નહીં. આશરે આવી ગયો હજુ ડોહલું આવ્યું નહીં. કોનું લેવા મોકલ્યું હોય હજી આવ્યું નહીં. હા ડુહલો આવતો હતી બે હવા મને તો હું થાકી ગયો. તા પાવડા પાવડા થાતા. હાય
સોમલા,
ગાડો આટલી બધી વાર કરાઈ યાર.
અરે પોણી ભરવા મોકલો છે કે
લાવો જલ્દી લાવો હોય તો યાર.
લે આ તંતી હાલ કે હા સારો જાગે તે કે લ્યા
ફુ આવ લઈને આયા હો પોની જેવું.
તે પોણી મગાય તો પોણી જેવું લાવવાનું.
તું ના લાય આવડું.
અરે તું કે પોણી લઈ આવ, પણ હું તો આજે લાવ્યો.
તમારે મગજ કે બેટ છે યાર.
હા, પણ તું પેલું તો ક્યાં ક્યાં તું કે પોણી ભરી આવો, પોણી ભરી આવો
કીધું નતું કીધું આટલું યાર.
કે એટલું જ પણ ને થોડું નહીં
આ તો બાટલો આવડો બાટલો. હા
બાટલો પણ એ તો નહીં, થોડું જ છે નહીં, બે વખત જવું હોય છે. થોડું તું કે તો થોડું જ લાવ્યો તું.
નહીં તો એને બારીઓ હોય યાર પછી.
અરે પણ તું કે તો કે પેલું લેતા તું પાણી માપ એ વેજ ભરીને લાવ્યો છું.
માં જોવો યાર તું લેતા હો.
અરે પણ આજે નહીં લાવ્યો,
આ તો પોની પોની નું કરવાનું.
પેલું પાણી જ હોય છે તને એ તને જાડું હોય છે.
ડોહા જાડુ કા પાતરું એ લઉં એનર્જી આવે એનર્જી એનર્જી આવે.
હા હા, આ પણ મારું કહું છે તું એમ ના પીવે ને તો તારો છોકરા મજા કરી.
તમે પીવડાવો અમે જાતે પીએ કોઈ અમે તો.
અરે જાતે પીવતા હવે જાતે જ પીવતા પાણી કે રોટલા કે ખાવાનું કે બધું જાતે જ હોય છે ને, કોઈ થોડું કોઈ કોઈ ખવડાવતો પણ.
તમે લઈ આવો જજુ પેલું લઈ આવજો. ઊંચું બખાડા કર્યા ગન
અરે લે ને, પણ તું ના પીવે ને તો તારો છોકરો બોકરો બધો રાજી થાય કે
રાજી જ છું બધો એ
રાજી છે
બંધ કરી દઉં
બને તાર પણ તો પચીસ રૂપિયા તારા બચી રહ્યા
તે પૈસા ના આપો તો હજી બંધ રાખું નહીં પછી ચાલુ.
એ પણ તાર જેમ કોમ કરજે. પછી હું ઘેર જઈને થોડો આરામ કરું. આરામ બેટા ફેંકવાનું જ છે.
જાડુ આ હું તાન પાડ્યો પાડે નાઈ દઉં. બાટલું લાવે આવડું બાટલું લઈને આયા ફોન લઈને. બસો રૂપિયામાં તો ડોહાએ થકવાર દીધો. હા ડોહો તો આને જીવતી બધા જતા મારા પતી ગયો. ડોહા પાંચ હજાર પૈસા લઈ આવું. આમ તો કે પાવડે તો બોડું રંગી નાખું ડોહા આમ.